વેલજીભાઈ પોપટભાઈ હરસોરા. આમાં અમારે ગટર છે ને, ગટરમાં એટલો કચરો અને ગંદકી ને એના હિસાબે મચ્છર થયા ને એના એ ગટરનું પાણી બધા ઢાંકણા છે ને, એ ઢાંકણામાં વયું જાય ને એવા ઢાંકણા વીણવાળા આવે ને તો સારું. અમને કીધું એ બધું ઢોરના પ્રશ્ન અને આ બે પ્રશ્ન તમારું કામ થઈ જશે.
અભયસંગભાઈ કરશનભાઈ સોલંકી. નગરપાલિકામાં આરસીસી રોડ બનાવવાની વર્ક ઓર્ડરની ઝેરોક્ષ માગી છે, તે ચીફ ઓફિસર કોઈ દિવસ ગેરહાજર આવતા નથી અને લોકો ત્યાં જવાબ આપે, આવે એટલે એને કહી દઈશું, આવે એટલે કહીશું.
એટલે આરસીસી રોડ જે ફકીર શેરીમાં અને કુંભાર શેરીમાં થયો છે તે
ફકીર શેરીથી કુંભારવાડા સુધીનો રોડ બન્યો છે. આ એમાં છે ને હોલવાળા ઢાંકણા નાખવાની અરજી આપી છે નગરપાલિકામાં, તો કોઈ ધ્યાન આપતું નથી. હોલવાળા ઢાંકણાને ખાલી ત્રણ ઢાંકણા બદલાવાના.
તો આજે તમે કલેક્ટર સાહેબને શું કીધું?
કલેક્ટર સાહેબને એ રજૂઆત કરી કે અમને છે ને પાણીનો નિકાલ થાય એવા ત્રણ હોલવાળા ઢાંકણા નાખી દો, મહેરબાની કરજો. એનો જવાબ એટલે હું કાંઈ સાંભળતો નથી, એટલે મને કાંઈ એનો ખ્યાલ નથી.
મારા આજે તાલુકા સ્વાગત કાર્યક્રમમાં 6 પ્રશ્નો હતા, પણ જવાબદાર અધિકારીઓએ મને આ આમાં ન આવે, આ આમાં ન આવે એમ કરીને એક જ પ્રશ્ન વલ્લભીપુરનો સફાઈનો લીધો. મારી માંગ એક જ છે કે સફાઈનો પ્રશ્ન એવો છે કે વલ્લભીપુર નગરપાલિકા 6 લાખ રૂપિયા જેટલી રકમ ચૂકવે છે સફાઈ માટે, અને છતાંય સફાઈ થતી નથી. મારી દુકાન છે ત્યાં અમે 8-10 દુકાનવાળાની સહી સાથે નગરપાલિકાને એક મહિના પહેલાં લેટર લખીને આપ્યો હતો, જવાબ કંઈ આવ્યો નહીં. આજે તાલુકા સ્વાગતમાં હું આવ્યો તો મને ફક્ત ને ફક્ત ઠાલા વચનો આપ્યા. મારે છેલ્લા 3 વર્ષથી તાલુકા સ્વાગતમાં નહોતો આવતો. આ વખતે તાલુકા સ્વાગતમાં પોલીસ ડિપાર્ટમેન્ટનો પ્રશ્ન હતો. પોલીસ ડિપાર્ટમેન્ટનો એ પ્રશ્ન હતો કે અમારે ત્યાં દલિત વિસ્તારનો છેવાડાનો વિસ્તાર છે, તો ત્યાં રાત્રિએ પોલીસ પેટ્રોલિંગ થાય, એક પોઈન્ટ થાય, જે પોઈન્ટ હતો એ પણ બંધ કરી દીધો. વલ્લભીપુરમાં, વલ્લભીપુર શહેરની વચ્ચોવચ્ચ જાહેર દિવસે જાહેરમાં જો કોઈના ઘરે લૂંટ થતી હોય તો આ તો છેવાડાનો વિસ્તાર છે, છતાં ત્યાં પણ મને તાલુકા સ્વાગતમાંથી ઠાલા વચનો મળ્યા છે.
ઓકે, તમારી શું માંગ છે?
મારી હું આગામી કાર્યક્રમ જિલ્લાના છે, મુખ્યમંત્રી છે કાર્યક્રમ છે, એમાં જઈશ અને સરકાર જો આવા ઠાલાલા વચનો આપી અને લોકોને સમય બરબાદ કરતા હોય એની કરતાં તો આ કાર્યક્રમ બંધ કરી દેવા જોઈએ, કેમ કે આવા કાર્યક્રમ કરવાથી લોકોના પ્રશ્નોનું નિરાકરણ તો આવતું નથી.
અગાઉ